જોયું તો કે 15 અને 20 એનો લસા શોધતા આપણે શીખ્યા હતા, બરાબર છે. હવે એક્ઝામ હોય તો એક્ઝામની અંદર તો ખાલી લસા બી પૂછી શકે અને કાં તો ગુસા બી પૂછી શકે, બરાબર છે. તો એક્ઝામમાં આપણી પાસે ટાઈમ ન હોય, એમસીક્યુવાળી એક્ઝામમાં આપણે ખૂબ જ ઝડપથી સેકન્ડોમાં જવાબ લાવવાનો હોય છે, બરાબર. તો હું તમને બતાવું કઈ રીતે સોલ્વ કરવાનું. ખાલી લસા પૂછે તો આ રીતે, બરાબર છે. હવે જોવાનું એવી પહેલાં બે વડે ભાગો, બે વડે કોને ભગાય? આને ભગાય, આને નથી ભગાતા, રહેવા દો, બરાબર છે. 2 દાન 20. હજુ બે વડે આને ભગાશે તો 15 રહેવા દો, 2 પંચા 10, બરાબર છે. હવે જો બે વડે ન ભગાય, ત્રણ વડે ભગાય છે, હા જોઈ લો, 3 પંચા 15, આ ના ભગાય તો એમને એમ મૂકી દો, બરાબર છે. ભગાતું હોય તો ભાગવાનું, ના ભગાય તો એનું એમ મૂકી દેવાનું. ચલો આને કેટલા વડે ભાગવાનું? 5 વડે, તો 5 એકા 5, 5 એકા 5, બરાબર છે. હવે શું કરવાનું? તો આ બધાનો ગુણાકાર કરી દેવાનો, એ તમારો લસા. જેમ કે 2 દુ 4, 4 તરી 12, 12 પંચા 60, તો તમારો લસા કેટલો થશે? 60, બરાબર. ખબર પડી ગઈ? હવે જુઓ, ઝડપથી ગુસા લાવવો હોય તો તમારે થોડીક પ્રેક્ટિસ કરવી પડશે, પણ ફાઈ જશે, બરાબર છે. જો ગુસા લાવવો હોય ને તો આપણે ગુસામાં એક વસ્તુ શીખ્યા હતા કે બંનેની અંદર જે સમાન હોય અવયવ એના આપણે એને જ આપણે ગુસા કહીએ છીએ, બરાબર. સમાન હોય એનો ગુણાકાર કરી દો, બરાબર છે. તો આ બંને સંખ્યાને કઈ સંખ્યા વડે તમે ભાગી શકો એ જોવાનું. તો 5 તરી 15, 5 ચોક 20. હવે તમે જુઓ કોઈ એવી સંખ્યા છે, બરાબર, કે જેના વડે તમે 3 અને 4ને ભાગી શકો નથી, તો આ તમારો આવી ગયો ગુસા, બરાબર છે. હવે આપણે બીજું એક એક્ઝામ્પલ જોયું તો એ જોઈ લઈએ, બરાબર. 30, 25 અને 30, બરાબર. તો આનો આપણે સૌથી પહેલાં લસા શોધીએ. તો પહેલાં શું જોવાનું? 2 વડે ભગાય છે, હા, તો આ ભગાશે, એની ભગાય, એમને એમ મૂકી દો 15. હવે આને 2 વડે ભગાશે નહીં, 3 વડે ભગાશે તો જોઈ લઈએ. 5 નો 2, 7 નો 3, 10, આના ભગાય, 5 નો 1 6, આ ભગાશે 3 વડે, બરાબર. 3025 મૂકીશું અને 3 પંચા 15, બરાબર છે. હવે આ સંખ્યાને તમે 5 વડે ભાગી શકશો. 5 છંગ 30, 0, 5 5 25, 5 એકા 5, બરાબર છે. હવે જુઓ, હજી આ સંખ્યાને તમે 5 વડે ભાગી શકશો. 5 એકા 5, 1 મૂકો, 5 દુ 10, 5 એકા 5, આ એકના 1, બરાબર છે. હજી આ સંખ્યાને હવે તમે 11 વડે ભાગી શકશો, તો 11 ગુણ્યા 11 1, 11 એકા 11, બરાબર. હવે લસાનો મતલબ શું થાય? બધાનું શું કરી દેવાનું? ગુણાકાર. સિમ્પલ, સમજણ પડી ગઈ, બરાબર છે. તો આ રીતે તમે ઝડપથી લસા લાવી શકશો. તમે જોયું હશે તો આપણે જે અવયવ લાવ્યા હતા ને, આ એ જ છે, 2 ગુણ્યા 3 ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 11નો વર્ગ, બરાબર છે. તો આ તમારો થઈ ગયો લસા. હવે જો ગુસા લાવો છે બરાબર? હવે તમારે ગુસા લાવો છે ઝડપથી, તો એક્ઝામમાં તો તમારે શું કરવાનું? તમારે એવી સંખ્યા પકડવાની છે કે જે બંનેમાં બંને વડે એના તમે ભાગી શકો, બરાબર છે? હવે 5 છે તો આ સંખ્યાને તમે ભાગી શકો, આ સંખ્યાને. 5 છંગ 30, 0, પાય પાય 25, 5 છંગ 30, બરાબર છે? હવે જો આ સંખ્યાને તમે 5 વડે ભાગી શકો, પણ આ સંખ્યાને તમે ભાગી શકો નહીં, બરાબર છે? હવે જુઓ, કોઈ બીજો એવી સંખ્યા છે કે જેને તમે ભાગી શકો? જુઓ, આને તમે 3 વડે ભાગી શકાય, પણ 6 અને 5 અગિયાર, આને 3 વડે ના ભાગી શકો, આને 2 વડે ભાગી શકાય, આને ના ભાગી શકાય. આ 6 છે તો 6 વડે આને ના ભાગી શકાય. એનાથી આગળ તો તમારે જવાનો કોઈ મતલબ નથી, તો તમારો ગુસા થઈ ગયો 5, બરાબર? એનો મતલબ શું થાય? તમારે એવી સંખ્યાએ પહોંચવાનું છે, એવી સંખ્યાએ પહોંચવાનું કે જે તમે ના ભાગી શકો, બરાબર? કોઈ સંખ્યાથી એ બંને સંખ્યાના તમે ના ભાગી શકો, બરાબર? આશા રાખું કે તમને આ કોન્સેપ્ટ ખબર પડી ગઈ હશે. હવે જો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ સમજવાની છે કે તમે જ્યારે લસા તમને જે મળ્યું છે અને તમને જે ગુસા મળ્યો છે એનો તમે જો ગુણાકાર કરો ને તો તમને શું મળશે? તો તમારી જોડે જે બે સંખ્યા છે ને એનો તમને ગુણાકાર મળશે, બરાબર? તો આપણે 15 અને 20નું ઉદાહરણ લઈ લઈએ, બરાબર છે? હવે જો લસા અને ગુસા, તો 15 20નો લસા શું આવ્યો હતો? 60 આવ્યો હતો. ગુસા, તો ગુસા કેટલો આવ્યો હતો? તો ગુસા આપણો આવ્યો હતો 5, બરાબર છે? તો 60 ગુણ્યા 5 is equal to બે સંખ્યાનો ગુણાકાર, તો 15 ગુણ્યા 20, 6 પંચા 30 એટલે 300, 15 દુ 30 અને 1 0 એટલે 300. જોયું? હવે તમને એવું થાય કે આ વસ્તુ આપણે કેમ સમજ્યા? તો જુઓ, ઘણીવાર એક્ઝામમાં શું થશે, તમને ખાલી લસા આપ્યો હશે અને બે સંખ્યા આપી દીધી હશે, ગુસા શોધવાનું કીધું હશે, તો બી તમે શોધી શકો. બની શકે કે લસા તમને નથી આપ્યો પરંતુ ગુસા અને બે સંખ્યા આપી દીધી, તો તમે લસા શોધી શકો. પછી બની શકે કે એક સંખ્યા આપી છે, એનું લસા ગુસા આપે છે, તો તમે બીજી સંખ્યા પણ શોધી શકો, બરાબર? હવે જુઓ, આ ટોટલ માની લો કે તમને 4 સંખ્યા છે, એમાંથી કોઈ એક નથી આપી તો ચોથી મળવાની જ છે, સિમ્પલ વાત છે, બરાબર છે? પણ એક કોન્સેપ્ટ હંમેશા યાદ રાખજો, લસા એટલે એવો પોઈન્ટ કે જે જગ્યાએ વસ્તુ ભેગી થાય, બરાબર છે? આ તમને ખૂબ જ ઉપયોગી થશે, બરાબર છે? આશા રાખું છું કે તમને વિડીયોમાં ખબર પડી હશે, મજા આવી હશે. અને નેક્સ્ટ વિડીયોમાં હવે આ જ કોન્સેપ્ટ પર આપણે જવાનું છે નળ અને ટાંકીવાળા ચેપ્ટર પર. જો તમે એકવાર એ ચેપ્ટર કરી નાખો એટલે તમારા ગવર્મેન્ટ એક્ઝામમાં 2 માર્ક્સ પાકા થઈ ગયા એમ સમજી લેવાનું, બરાબર છે? અને ક્યારેય તમારે કન્ફ્યુઝન રહેશે જ નહીં, બરાબર છે? જો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને શેર કરજો. Thank you.